મુળદાસ બાપુ લુહારનો દીકરો, અમરેલી. બાપુ સંતની ભૂમિકા હોય. મેં હમણાં કીધું ને, એમાં નથી મફતમાં મળતા બાપુ. આપણે લઈ બૂસ મારી દે, કોઈ નથી દેતા. અને આવડા કોકનું દેણું ફરી દેશે, બોલો નથી લીધા તો એ દેણું ફરે. ઈને સંત કહેવાય, એને ઈને જગત ઓળખે, ઈને પૂજે. એ મુળદાસ બાપુ અમરેલી હાંજનું ટાણું, વાયુનો કાંઠો, લુહારનો દીકરો અને માળા કરતો હતો. એમાં એક જુવાન દીકરી કુએ પડવા આવી અને બાપુ જોઈ ગયા, અંધારું હતું. એને એમ થયું દીકરી હાલી આવે છે, અટાણે કોઈ દી આ બાજુ હોય નહીં, પણ આ કંઈક મારા ખ્યાલથી કંઈક આપઘાત કરશે એવું મને લાગે છે. બાપુએ હળી કાઢી અને બાપુએ દીકરીનું બાવડું ચાલી લીધું. એ કે હા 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 બેટા શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા છે. પણ કે શું કામ? માણા જેવો અવતાર મળ્યો છે, હું કામ ને મરવું છે? કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે, ભૂલ કરી છે એટલે મારે મર્યા વગર છૂટકો નથી. તેથી આ ભારતનો સંત એમ કહે છે કે બેટા એક ભૂલ કરી છે અને કુવામાં પડીને બીજી કરવી છે. અને દીકરી બાપુ ચોથા આંસુએ રડવા માંડી હોય કે બાપુ શું કરવું? એ કે પણ કંઈક બોલ તો રસ્તો નીકળે ને. એ કે બાપુ મારા પેટમાં બાળક છે, બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી, જો લઉં તો મને જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. બાપુ શું આની વાત આપણે કરીએ ભલામણ? એ કે તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. એ કે હા બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય કે બેટા તું અને તારું બાળક જો બચી જતા હોય તો કાલ અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે. જા બાપુ, કઈ સંતની ભૂમિકા છે આ? એ કે બાપુ તમે જાણતા નથી, અમરેલી તમને મારશે. એ કે બેટા તું ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે, અમે તો માર ખાવા જન્મ્યા છીએ, તું મજા કરીને. અને હવારે બાપુ જાહેર થયું કે ઓલી દીકરીના પેટમાં છે તો કે મૂળદાસ છે એનો બાપ. આની આ દુનિયા બાપુ બાપુ કરતી હતી ને ઈના ઈ દુનિયા ગધેડા ઉપર બિહારી, માથે મુંડન કરી, જોડાનો હાર પહેરાવી અને અમરેલીની બજારમાં બાપુ વરઘોડો કાઢ્યો. વાય ધૂળ ને ટેફાન ઠીકરા ને મંડ્યા ઉડવા. મૂળદાસ બાપુ ગધેડા ઉપર બેઠા બેઠા કહે છે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ બજાડી. પણ કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને, એનો પાવર હોવો જોઈએ. રામ, તમે એક એસટીમાં ચડો ને, તમને જગ્યા મળી ગઈ હોય અને કોઈ વૃદ્ધ બાપા ચડે, કોઈ બેન દીકરી ચડે, કોઈ છોકરું ચડેલી બેન ચડે, તમે ઊભા થઈને એને જગ્યા આપી દો ને, તમે ઊભા રહ્યો તોય તમને થાક ન લાગે. શું કામ એ જગ્યા આપવાનો નશો તમને થાક ન લાગવા દે. ભલે બેઠી મારી બેન બેઠી છે ને, મા બેઠી છે ને, એનો પાવર હોવો જોઈએ.
એટલે મહાપુરુષો ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલિકોરથી આવે. મૂળદાસ બાપુ કે આવડા ભલે રાજી થાવ, ઓલી દીકરીનું બાળક તો બચી ગયા, આ ભલે બિચારા આનંદ કરતા. અને એ અમરેલીએ જાકારો આપ્યો કે હવે આ નહીં, એ ઠેબી નદીના હામા કાંઠે બાપુ છાપ સાપરું બનાવ્યું. એ દીકરી એ ભેળી છે. મૂળદાસના પત્ની વેલુબાઈ એ પણ ભેગા છે. વેલુબાઈ મૂળદાસ બાપુને કહે છે કે આ દુનિયાને પુગાય છે, તમે આવું કરો છો તે. એ કે દુનિયાની આપણે જરૂર નથી, આપણે કોકના દુઃખને જો ટાંટિયા આંબે ને તો ભાંગવું એ આપણો ધર્મ છે. કાલ મારો ઠાકર જે કરવું છે એ કરશે. અત્યારે તો આ બચી ગઈ ને, અત્યારે આ મરી હોત ગઈ હોય. એ ઝૂંપડામાં રહે છે બાપુ, બટકું રોટલાની જરૂર તો પડે. હવે કામ તો કોઈ દે એમ નથી. જામનગર શેઠ અમારા દરબાર, એને આ મૂળદાસ બાપુની કંઠી બંધાવીને ઉડતી ઉડતી વાત એ જામનગર દરબારે સાંભળી કે બાપુએ તો આવું પાપ કર્યું, અહીંયા વગર વિચારી કંઠી તોડી નાખી. નજરે જોયેલું ખોટું હોય, સાંભળેલું નહીં, નજરે તમે જોયું હોય તો ખોટું પડે. એ દરબારે અહીંયા કંઠી તોડી નાખી. આ મૂળદાસ બાપુને વિચાર આવ્યો કે આ જગત નો સમજે કે ઓલો ગમે એમ તો રાજા છે, અહીંયા હું જઉં અને એની પાસે વાત કરું. અને બાપુ અમરેલીથી દ્વા પોરબંદર જામનગર જવા માટે નીકળ્યા અને દરબારગઢમાં આવ્યા. અને દરબારગઢમાં આવીને કહે છે કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું બાપુ તો ઘરે નથી. તો કે ક્યાં ગયા? એ કે અમારે ગામનું મોટું મંદિર છે, અહીંયા બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, સંતો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા છે. એ કંઠી બંધાવા ગયા ને ભાઈ માથે આપ ફાટ્યો હો, ઘરે તારી ભલી થાય, દરબારે મારી કંઠી તોડી નાખી. પણ કે કાંઈ વાંધો નહીં, એને મળ્યા સિવાય મારે જવું નથી. એ દરબારગઢથી મોટા મંદિરે જાય. રસ્તામાં એક પ્રસંગ બન્યો, એક મરેલી બિલાડી પડી હતી, બચડા દૂધ વગરના ટળવળતા હતા. આ જોયું કે કૂતરાએ કોકે મારી નાખી, એની મરેલી બિલાડીને ઝોળીમાં નાખી અને બાપુ આવ્યા હોય ડાયરા અંદર જાય. સંતો પૂછે છે મૂળદાસ શું આવ્યો? કે બાપુ મારે કઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો તો મારા કામે જાતો હતો, પણ મેં એવું સાંભળ્યું હતું કે અહીં બધા મોટા મોટા સંતો આવ્યા છે, એટલે એક મરેલી બિલાડી પડી હતી અને બચડા બચડા દૂધ વગરના ટળવળે છે. એટલે મેં કીધું મોટા મોટા સંતો આવ્યા છે, આ બિલાડીને જો બેઠી કરે ને તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો, બીજું કાંઈ છે નહીં, આને જરાક જીવતી કરી દો તો બચડા દૂધ ભેળા થઈ જાય. એમ કહીને બાપુ ઝોળીમાંથી કાઢી આખો ડાયરો મીડો દાંત કાઢવા. એ કે મૂળદાસ મૂળદાસ મરેલા જીવતા ન થાય. કે બાપુ થાય જ ને, શું દુનિયા પર નકરી આરતી જ ઉતરાવી છે, પછી પગે લગડાવા છે. ઈ કે તને અમરેલીએ જાકારો દીધો એટલે તારું સહકી ગયું? કે ના બાપુ બધું બરોબર છે, કાંઈ સહકી નથી ગયું, અને બેઠી કરો. ઈ કે મરેલી બેઠી ન થાય, મરેલી બેઠી ન થાય એમ કીધું ને બાપુ પ્રકોટીનો મોરડો બદલાણો હોય કે તમારથી ન થાય લાવો કમડળ મારી પાસે. બાપુ કેવું ચિત્ર છે.
હાથમાં કમંડળ લઈ અને હાથમાં આંજળી ભરીને બાપુ એને કેવું ભજન કર્યું છે. અને એ કહે છે, હે ઈશ્વર, હે દીનબંધુ દયાળુ, પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ડાક નો હોય, કોકના જો પાપ મેં મારી માથે લીધા હોય તો આને બેઠી કરજે. અને જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મૂળદાસ નહીં. એમ કહીને આંજળી સાટી અને બિલાડી હાલતી થઈ. ડાયરેક્ટ દશા શું થઈ છે? આખો ડાયરો બાપુ આમ બેઠા હોય તો લોહી નો નીકળે. અને જામનગર દરબાર એમાં જ બેઠા હતા. એને એમ થયું કે મારું બેટું આનું પાપ હોય નહીં, અને પાપ હોય તો આ બિલાડી બેઠી થાય નહીં, અને મેં કંઠી તોડીને ભૂલ કરી. અને ચોથા આંસુ રડતા રડતા મૂળદાસ બાપુ કાટ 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 પગથિયા ઉતરીને મીડ્યા હાલવા. અને જામનગર દરબાર બાપુ સ્ટેટ એક જામનગરનો ધણી હડી કાઢી વાહે, બાપુ ઉભા રહ્યો, બાપુ ઉભા રહ્યો. બાપુ ઉભા નથી રહેતા ને બાપુ આગળ જઈ લાકડી પડી પડીને બાપુના પગ ઝાલ્યા. બાપુ મને માફ કરો, બાપુ મારી ભૂલ થઈ ગઈ. અરે ભલા માણા, ઉઠે અમરેલીથી તારી પાસે આવ્યો હતો. મને એમ હતું કે આ દુનિયા નો સમજે કે પાંચ પચીસ ગામનો તું તો ધણી છો, તને મારી વાત ઉપર ભરોસો નો આવ્યો. હવે કોઈ ખારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષને ઓહી બાણ.